સુરતમાં અકસ્માતોની વારંવાર ઘટનાઓ બની રહી છે, ત્યારે આજથી હેલ્મેટનો કાયદો લાગુ થાય તે પહેલાં જ હેલ્મેટ વગર ત્રણ સવારી પસાર થનારા મિત્રોની બાઇક સ્લીપ થતા ડિવાઈડર સાથે અથડાતા બે મિત્રોના કરુણ મોત નીપજવા પામ્યા હતા, જેને લઈને હેલ્મેટ કાયદો ફરજિયાત કરવો અસરકારક રહેશે તેમ લાગી રહ્યું છે. સુરતમાં આજથી હેલ્મેટ ફરજિયાતનો કાયદો કડક રીતે અમલમાં મુકાઈ રહ્યો છે, ત્યારે રોડ અકસ્માતમાં પણ વધારો થયો છે. સુરતના પીપલોદ ખાતે બ્રિજ ક્રોસ કરતા ત્રણ યુવકોનું બાઇક ડિવાઈડર સાથે અથડાતા બે યુવકોના મોત થવા પામે છે, જ્યારે એકની હાલત ગંભીર ગણાવી રહી છે. સુરતમાં હેલ્મેટની અમલવારી પહેલા અકસ્માતની ઘટનામાં બે યુવાનોના મોત નીપજવા પામ્યા છે. વાત એમ છે કે ઉમરાથી અઠવાગેટ તરફ જતી વેળાએ પાર્લેપોઈન્ટ બ્રિજ પર મોટરસાયકલ ડિવાઈડર સાથે ભટકાઈ હતી. બાઇક ડિવાઈડર સાથે ભટકાતા ગંભીર ઈજાગ્રસ્ત બંને યુવાનોના ટૂંકી સારવાર બાદ કરુણ મોત નીપજવા પામ્યા હતા. અકસ્માતમાં ત્રણ મિત્રો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એકની હાલત હજુ પણ ગંભીર છે. ત્રણેય મિત્રો એક જ મોટરસાયકલ પર સવાર હતા. ઘટનામાં બાઇક સવારોએ હેલ્મેટ પહેર્યું હોત તો કદાચ જીવ બચી શક્યો હોત. હાલ તો ઉમરા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.